આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં સૌપ્રથમવાર ભારતની ટોપલાઇન સ્કૂલ સાથે જ 2 દિવસીય પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું જ એક્ઝિબિશન છે, Vadodara શહેરમાં સૌપ્રથમવાર યોજવા જઈ રહ્યું છે. ત્યારે આજની આ ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગે જ પડકારો અને તેમની પારિવારિકતા જવાબદારીઓનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની છે અને આ ખર્ચની પરવા કર્યા વિના જ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવામાં આવે, સાથે જ સમયનો અભાવ જે છે તે અનુભવી શકે છે. તેથી જ યોગ્ય માહિતી અને તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. દર વર્ષની જેમ Vadodara માં પ્રીમિયમ સ્કૂલ્સ એક્ઝિબિશન દ્વારા ભારતની સૌથી ઉત્તમ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ, બોર્ડિંગ સ્કૂલ્સ અને ડે સ્કૂલ્સ તારીખ 16 અને 17 ડિસેમ્બરના રોજ Vadodara ના ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસ ખાતે દર્શાવાશે.
हेलो एवरीवन, मैं कंचन जोशी, principal, Cygnus international school. Cygnus international school में आईबीडीपी प्रोग्राम शुरू किया है हमने। सिक्स ग्रुप, सारे सिक्स ग्रुप्स हम ऑफ़र कर रहे हैं, जिसमें लैंग्वेजेस हम तीन लैंग्वेजेस ऑफ़र कर रहे हैं। मैथ्स में हम दोनों हायर लेवल, लोअर लेवल, दोनों फॉर्म्स ऑफ मैथ्स ऑफ़र कर रहे हैं। इसके अलावा सिग्नस वर्ल्ड स्कूल एक एस्टैब्लिश्ड सीबीएसई स्कूल है, लेकिन आईबी स्कूल हमने अभी अभी आईबीडीपी के लिए सेटअप किया है। हमारा फर्स्ट बैच जो है वो अपीयर होगा मई 2024 में एंड हम बहुत होपफुल हैं, हमारे बच्चे बहुत अच्छा कर रहे हैं और exactly as per IB curriculum हम उसको रन कर रहे हैं अपने स्कूल में। सिग्नस की खासियत है कि हम बहुत ही ट्रांसपेरेंट स्कूल हैं और वही ट्रांसपेरेंसी हम अपने आईबी इंटरनेशनल स्कूल में भी मेंटेन कर रहे हैं। इंफ्रास्ट्रक्चर सिग्नस का one of the best in Gujarat है। हमें स्वच्छ विद्यालय पुरस्कार नेशनल लेवल पर मिला हुआ है from the Ministry of Human Affairs in 2017-18 और बच्चे बहुत अच्छा कर रहे हैं। अभी नंबर्स हमारे कम हैं, लेकिन we are very hopeful कि जिस तरह से हम इंटरनेशनल करिकुलम को हमारे सारे आईबी ट्रेंड टीचर्स के थ्रू रन कर रहे हैं, ये बच्चे बहुत ही अच्छा जीवन में करेंगे। It is a different curriculum, international curriculum, जिसमें काफ़ी रिसर्च बेस्ड टेक्नोलॉजी यूज़ करते हैं बच्चे पढ़ने के लिए। उनकी पढ़ाई जो है, उनकी अकाउंटेबिलिटी उसकी बच्चों पर होती है, लेकिन टीचर्स इतने वेल ट्रेंड हैं कि वो इस करिकुलम को बहुत अच्छे से रन कर रहे हैं हमारे स्कूल में। तो that is about Cygnus International School IB curriculum for grade 11 and 12 IBDP in Vadodara Harni.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. છેલ્લા 19 વર્ષથી Gujarat માં દર વર્ષે આ એક્ઝિબિશનનું આયોજન કરી રહ્યા છે, પણ Vadodara માં પહેલી વખત થઈ રહ્યું છે. દર વર્ષે અમદાવાદ, રાજકોટ અને સુરતમાં થતું આવ્યું છે. આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરવાનો મૂળ હેતુ એ છે કે અમે આખા ભારતમાંથી જે top ranked leading boarding schools છે, રેસિડેન્શિયલ સ્કૂલ્સ છે, એમને અહીંયા લઈને આવીએ છીએ. એ બધી સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલ્સના એડમિશન ટીમ, સ્કૂલની જે ઓથોરિટીઝ છે, એ લોકો અહીંયા પોતે હાજર રહે છે અને સ્કૂલ્સની બધી જ માહિતી ટ્રાન્સપરન્ટલી, સચોટપણે પેરેન્ટ્સને મળે એ અમારો આદર્શ, એટલે એ અમારો ઓબ્જેક્ટિવ રહ્યો છે. અને એ જ માહિતી બંને દિવસ, એટલે કે આજે અને આવતીકાલે 16 અને 17 તારીખે સૂર્યા પેલેસમાં Vadodara માં એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે 17-18 સ્કૂલ્સ ટોટલ આવેલી છે. એમાં Vadodara ની પણ લોકલ ડે સ્કૂલ્સ છે, જે નામાંકિત બે સ્કૂલ્સ છે. તો આ એક સારી ઓપોર્ચ્યુનિટી છે. જનરલી જેટલા પણ અભિભાવકો, વાલીઓ હોય છે, એમને શું થાય, સ્કૂલમાં જવું પડે કે ગૂગલ કરવું પડે, એ રીતે ઇન્ફોર્મેશન મળતી હોય છે. અહીંયા એક જ છતની નીચે 15-18 સ્કૂલ્સ છે, એમની પૂરી માહિતી, પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમની માહિતી સાચે સાચી સામ સામેથી મળે છે. બીજું, એમના જે પણ કોઈ પ્રશ્ન છે કે સ્કૂલની ફીસ શું છે, સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, કયું કરિક્યુલમ ફોલો કરે છે, એ બધી જ માહિતી સચોટપણે અહીંયા એક જ જગ્યાએથી મળી રહે એ હેતુથી પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન Vadodara માં 16 અને 17 તારીખે ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસમાં આયોજન થઈ રહ્યું છે. તો આપની ચેનલના માધ્યમથી બધાને હું વિનંતી કરીશ કે આ એક અમૂલ્ય તક છે, આ એક ઓપોર્ચ્યુનિટી છે, જેનો સારામાં સારો લાભ અને ઉપયોગ કરી શકાય.